રાધારમણ સોસાયટી સહિતની આસપાસની સોસાયટીમાં વાંદરાએ છ જેટલા વ્યક્તિઓને બચકા ભરી ઇજાગ્રસ્ત કર્યા. વાંદરાને જબ્બે કરવા માટે બે જેટલા પિંજરા મૂકવામાં આવ્યા છે. છેલ્લા એક સપ્તાહથી વાંદરાએ આતંક મચાવ્યો છે. પાદરાના રાધારમણ સોસાયટીની આસપાસની સોસાયટી તેમજ સામે ખેતર વિસ્તારમાં રહેતા રહીશોને વાંદરાએ પોતાના નિશાન બનાવ્યા હતા. છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી વાંદરો તોફાને ચડ્યું હતું અને અનેક લોકોને બચકા ભરી ઇજાગ્રસ્ત કર્યા હતા. છ જેટલા લોકોને બચકા ભરતા ઇજાગ્રસ્ત થયા હતા તેઓ અને વાંદરાના આતંકથી લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. છેલ્લા એક સપ્તાહથી વાંદરાએ અહીં આતંક મચાવ્યો છે. લોકોને બચકા ભરી નાગરિકોને ઇજાગ્રસ્ત કરતા હાહાકાર મચ્યો છે.
જ્યારે હું બપોરે બાર વાગે હોસ્પિટલથી જોબ કરીને આવતી હતી ત્યારે મારા ઘરના ગેટ પાસે બે વાંદરા લડતા લડતા આવ્યા અને મારા પગ પકડીને મને પાડી દીધી અને ડાબા પગે બચકું ભર્યું છે અને જમણા પગે નખ બહુ માર્યા છે. અને આ આ જ વાંદરું સોસાયટીમાં પણ ખાસા લોકોને કરડ્યું છે, તો સોસાયટીમાં બધા લોકો ડરી ડરીને રહે છે. લગભગ ચાર લોકોને અહીંયા જ આજુબાજુ જ ઘરમાં છે, પાછળ અને આ બાજુ સામે.
છે. મારા ભાઈની છોકરી અહીંયા ઓટલા પર રમતી હતી તે એકદમ જ વાંદરું આવ્યું ખેતરમાંથી દોડતું ને બચકું ભરીને જતું રહ્યું છે. તે અત્યારે ઝાયડસ હોસ્પિટલ અક્ષર ચોકમાં દાખલ કરી છે, એડમિટ કરી છે, ઓપરેશન કરવાનું કીધું છે ડૉક્ટરોએ. બધી નસોને બધું બચકો એ બાઇક કર્યું ને એમાં જ લઈ ગયું વાંદરું બધું માંસ ને બધું, તો મોટો ખાડો પડી ગયો છે. અઠવાડિયાથી પ્રોબ્લેમ છે. અમે સોસાયટીમાં ત્રણ જણને વાંદરું કરડી ગયું છે.
રહું છું. અત્યારે જે અઠવાડિયાને જે બનાવ બન્યો તો બનાવ બન્યો છે એ અઠવાડિયાથી અંદર મને લગભગ બહાર બેઠી હતી, મને પગે આવીને કરડી ગયું. લગભગ છ થી આઠ ટાંકા આવ્યા છે, બરાબર છે. અને અત્યારે જે આજુબાજુના છે, રાધારમણ સોસાયટી સોસાયટી છે, ચતુર્ભાગ સોસાયટી છે, ખેતરમાં છે, એ બધાને લગભગ છ સાત જણને કરડી ગયું છે. અને જે કાલે જે કરડી એ છોકરીને લગભગ ત્રીસ ટકા આવ્યા છે. અને બીજી એક નાની છોકરી છે, એને હોસ્પિટલમાં દાખલ કરી છે.
સોસાયટીમાંથી વાંદરો કરડે છે. છ થી સાત વ્યક્તિઓને વાંદરો કરડ્યો છે. આ વાંદરાને એક તો ચતુર્ભાગ સોસાયટીમાં ગયો, રાધારમણ સોસાયટીમાં બે વ્યક્તિને કરડ્યો છે, ખેતર વિસ્તારમાં બીજા બે વ્યક્તિને કરડેલો છે. આ કુલ થઈને છ વ્યક્તિઓને વાંદરો કરડેલો છે. આ વાંદરા દસ દિવસથી આતંક મચાવી દીધેલો છે. હવે ફોરેસ્ટ ખાતું અને પ્રાણી સંસ્થા સાથે રહીને કામ કરશે. આજે પિંજરા લાવી એનું સેટ સેટ ગોઠવ્યો છે કે વાંદરો કઈથી આવે એ પહેલાં જોઈશું. જો ભાઈ પિંજરાને ધક્કો મારીને ત્યાં લઈ જઈશ, વાંદરાને જેમ બને તેમ જલ્દી પકડવાની કોશિશ કરીશું.
પાદરાના પ્રાણી જીવ રક્ષક સંસ્થાના કાર્યકરો ચોવીસ કલાક પોતાની સેવા આપતા હોય છે. ત્યારે પ્રાણી જીવ રક્ષક સંસ્થાના રોકી આચાર્ય અને તેઓની ટીમને ચાણસદ અને ભાણપુર ગામના રહેણાંક વિસ્તારમાં મગરના બચ્ચા આવ્યા હોવાનો કોલ મળ્યો હતો. ત્યારે Padra પ્રાણી જીવ રક્ષક સંસ્થાની ટીમ તેઓ ચાણસદ અને ભાણપુર ગામે પહોંચ્યા હતા અને મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપ્યું હતું.
અમારા હેલ્પલાઇન પરથી મગરના બે બચ્ચાનો કોલ આવ્યો હતો, એક ચાણસદ અને એક ભાનપુરમાંથી. બંને બચ્ચા પકડી અને ફોરેસ્ટ ખાતાના સલી સલામત રીતે અમે જમા કરાવી દીધા. આ કોસ વિસ્તારમાંથી ખેતરમાં આવી ગયેલા છે અને એનું કારણ પાણી આવી ગયું નવું, એના કારણે બચ્ચા બહાર આવી જતા હોય કે એમની આંખોમાં લાઈ બળતી હોય, પાણી ના ગમતું હોય, નવું પાણી હોય એટલે એના કારણે બહાર બચ્ચા આવી જતા હોય. ચાણસદવાળું, ચાણસદમાં બચ્ચું હતું એ મિનિમમ અઢી ફૂટનું હતું અને બીજું ભાનપુરનું હતું એ દોઢ એક ફૂટનું હતું.
અમદાવાદના શેલા વિસ્તારની શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓએ હોબાળો મચાવ્યો. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાનો વાલીઓનો આરોપ હતો. તેમણે કહ્યું કે ગુરુવારે